ગુજરાતના રાજકોટમાં ગેમ ઝોનમાં બનેલી ઘટનામાં 30થી વધુ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો છે. તેના સમગ્ર દેશમાં પડઘા પડ્યા છે. આ ઘટનામાં મૃત્યુ પામેલ મૃતકોને અંબાજીમાં કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા શ્રદ્ધાંજલિ અપાઈ હતી. અંબાજી મંદિરની યજ્ઞશાળામાં મહામૃત્યુંજયના જાપ સાથે હોમ હવન કરી આહુતિ આપવામાં આવી હતી. ઘટનામાં ઈજાગ્રસ્તો જલ્દીથી સાજા થાય તે માટે મા અંબેને પ્રાર્થના કરાઈ હતી. મૃત્યુ પામેલ તમામની આત્માને શાંતિ મળે અને પ્રભુના ચરણમાં વાસ મળે તે માટે આહુતિ આપવામાં આવી હતી.
જય. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. રાજરાજેશ્વરી નમો નમઃ. પ્રાર્થનાપૂર્વક નમસ્કારાન સમર્પયામિ, નમસ્કરોમિ. આજે ગઈકાલે જે રાજકોટની અંદર જે ઘટના ઘટી છે તે નિમિત્તની અંદર માતાજીના સાનિધ્યની અંદર મહામૃત્યુના જપ કર્યા છે, એમની આહુતિ અપાઈ છે, બરાબર. જે મૃત્યુ પામ્યા છે એ લોકો માટે પણ અને જે ઘાયલ થયેલા છે એ લોકો પણ માટે માતાજીને પ્રાર્થના કરીએ છીએ કે જલ્દીથી જલ્દી એ લોકો સાજા પણ થઈ જાય અને જે લોકો મૃત્યુ પામ્યા છે એ લોકો માટે માતાજીના ચરણોની અંદર પ્રાર્થના કરીએ છીએ કે એમની આત્માને શાંતિ આપે.